નમસ્કાર, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તમારી સમક્ષ સીએટીની પરીક્ષા જે ત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ લેવાઈ હતી એની પ્રોવિઝનલ આન્સર કી સરકારી આવી ગઈ છે. એટલે કે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડે આ પ્રોવિઝનલ આન્સર કી મૂકી દીધી છે અને આ આન્સર કી છે એ માત્ર એ સિરીઝની મૂકી છે, એટલે કે બાકીનાને જોવું હશે તો એ સિરીઝનું પેપર હશે એ જોવું પડશે, કાં તો એ સિરીઝના પેપરમાં ખબર ન પડે તો એમાં જે જવાબો આપેલા છે કોઈ સોલ્યુશન જોવું પડશે. તો આપણે અહીં એ સિરીઝના આન્સર કી મૂકીએ છીએ, સાથે વાંધા અરજી કઈ રીતે કરી શકાય એ પણ મૂકીએ છીએ અને ત્રીજું એના જે સાચા જવાબો છે એ જવાબો પણ અહીં આપણે રજૂ કરીએ છીએ. તો આ ત્રણેય રીતે તમારું ઉપયોગી થશે. તો આ તમે જવાબ જોવા માંગતા હો તો જોઈ શકો છો. તો આન્સર કી છે માત્ર એ સિરીઝની છે અને ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમ બે માધ્યમમાં રજૂ થઈ છે. સાથે કોઈ પ્રશ્ન આજે પરીક્ષા લેવાય એમાં ખોટો હોય અને તમારે એનો વાંધો રજૂ કરવો હોય તો આ જે ઈમેલ આપેલો છે એના પર વાંધો રજૂ કરી શકો છો. એટલે કે seb G dot query at the rate Gmail dot com પર તમે વાંધો મૂકી શકો છો. સાથે એક પ્રશ્ન માટે એક કાગળની જરૂર પડશે, એટલે કે નીચે નમૂનો આપેલો છે. વધારે પ્રશ્ન રજૂઆત કરવી તો અલગ અલગ નમૂનાની જરૂર પડશે, એટલે કે અલગ અલગ પત્રકની જરૂર પડશે. સાથે આ વાંધો તમે છ એપ્રિલ બે હજાર ચોવીસથી કરીને બાર એપ્રિલ બે હજાર ચોવીસ સુધી રજૂ કરી શકો છો, એટલે કે તમારી પાસે સાત દિવસનો સમય છે. સાથે વાંધો જ્યારે પણ રજૂ કરો ત્યારે ફક્ત સરકારી પ્રકાશનો એટલે કે સરકારી ચોપડીઓ છે એનો તમે ઉપયોગ કરી શકો છો, એના સિવાયની ચોપડીનો ઉપયોગ નહીં કરી શકો. તો આન્સર કી અહીં આપેલી છે, તમે જોઈ શકો છો, બધા આન્સર કી જોઈ શકો છો, બરાબર. વિડીયોને ચોંટાડીને તમારા જવાબ પણ ચેક કરી શકો છો. સાથે આન્સર કી તમને પસંદ ના હોય તો હું નીચે પેપર સોલ્યુશન પણ મૂકું છું આખું, તો એમાંથી સીધા જવાબ જોઈને તમારામાં જવાબ ટીક કરી શકો છો, બરાબર, પ્રશ્નો શોધીને. તો એના માટે તમારે પેપર બી, સી, ડી બધા માટે નીચેના જવાબો છે એ કામ આવશે, બરાબર. તો આન્સર કી તમે જોઈ શકો છો, આન્સર કી જોઈ શકો છો, બરાબર, એકથી કરીને, બરાબર. આ જવાબો જોવા હોય તો સારી રીતે જોઈ શકો છો. તમને નીચે હું સાચા જવાબો કયા કયા છે એ પણ મૂકું છું. આ ગુજરાતી માધ્યમની છે. ત્યારબાદ એકત્રીસથી કરીને તમે પચાસ સુધી જવાબો જોઈ શકો છો.
સાઠ સુધી, બરાબર. ત્યારબાદ એકસઠથી કરી નેવું સુધી. સાથે નીચે આપણે સંપૂર્ણ પેપર સોલ્યુશન મૂકીએ છીએ, એટલે તમે તમને વીસ વીસ પ્રશ્નો કે પચીસ પચીસ પ્રશ્નો જોડકું હશે, એકાદ પ્રશ્ન મળી જશે તો તમારે આખી લાઈન થઈ જશે. અને માત્ર હવે તમારે ખોટા પ્રશ્નો એ જ ચેક કરવાના છે, સાચા તો તમે એમ ગણી લીધા હશે. આ સત્યાસી નંબરનો પ્રશ્ન છે અને એનો ગુણ બધાને એક મળશે, બરાબર, રદ થયો છે. હજુ પણ આમાં બીજા બે ત્રણ પ્રશ્નો છે એ રદ થાય એવા છે, તો એના ગુણ પણ બધાને મળવા પાત્ર છે, બરાબર. કયા છે એના આપણે આગળ ચર્ચા કરી લઈએ છીએ, તો તમે જોઈ શકો છો, બરાબર. એકાણુંથી કરીને એકસો વીસ સુધીના પ્રશ્નોના આન્સર છે, એટલે કે ડી સી સી જોઈ શકો છો, બરાબર. આ રીતે તમે ટીક પણ કરી શકો છો. તો આ ગુજરાતી મીડિયમની આન્સર કી છે, એટલે કે ગુજરાતીમાં જેમણે પેપર આપ્યું છે એમણે. અંગ્રેજીવાળા માટે આન્સર કી થોડી અલગ છે. આ અંગ્રેજીવાળા માટે છે, બરાબર. આ બધાને ઉપયોગી નહીં થાય, પણ અંગ્રેજી માધ્યમમાં જેમણે પરીક્ષા આપી એમના માટે છે, તો ઉપર છેલ્લી નજરે જોઈ શકે છે. ગુજરાતીવાળા ચેક ન કરતા, બરાબર. આ અંગ્રેજીવાળા માટે છે. હવે તમારે વાંધો રજૂ કરવો હોય તો આ રીતનું પત્રક છે, તો આ રીતના પત્રકમાં તમે વાંધો રજૂ કરી શકો છો. તો એમાં વિદ્યાર્થી નામ તમારે લખવાનું છે, એનો બેઠક નંબર લખવાનો છે સીએટીનો, અને વિદ્યાર્થીનું ઈમેલ એડ્રેસ લખવાનું છે અને વિદ્યાર્થીનો મોબાઈલ નંબર લખવાનો છે. પછી પ્રશ્ન પુસ્તિકાની સિરીઝ જે તમારી એ બી સી ડી હોય, પછી પરીક્ષાનું માધ્યમ ગુજરાતી કે અંગ્રેજી જે હોય તે, પછી પ્રશ્ન નંબર જેટલા નંબરનો હોય, પછી પ્રશ્ન લખવાનો છે અને પ્રશ્નના વિકલ્પો, બરાબર. જે પ્રશ્ન છે એ જ પ્રશ્ન અહીં લખવાનો છે. અને પ્રોવિઝનલ આન્સર કીમાં શું જવાબ આપેલો છે અને છેલ્લે અહીં તમે સાચો જવાબ તમે શું કહેવા માંગો છો એ લખવાનો છે. તો આ પ્રશ્ન પુસ્તિકા તમારે આ રીતે આ વાંધા અરજી આ રીતે ભરવાની છે. સાથે અહીં પુસ્તકનું નામ લખવાનું છે. સરકારી ધોરણ આઠનું હોય તો આઠ, ધોરણ છનું હોય તો છ, પ્રકાશકનું નામ તો જીસીઈઆરટી આવશે, આવૃત્તિનું વર્ષ તો બે હજાર વીસ એકવીસ જે હોય તે, અને પેજ નંબર જેટલા હોય અને લીટી આઠમાં નવમાં જે નંબરની હોય, બરાબર, કાં તો ફકરો. તો આ રીતે તમે રજૂ કરી શકો છો વાંધા.
સાથે આ પેપર સોલ્યુશન છે એ પ્રોવિઝનલ આન્સર કી પ્રમાણે છે, એટલે કે એક જવાબમાં ફરક નથી. તો સીએટી બે હજાર ચોવીસનું પેપર જે ત્રીસ તારીખે લેવાય એનું અગાઉ મેં સોલ્યુશન મૂક્યું છે, એનો વિડીયો તમે જોઈ શકો છો. પણ એ સોલ્યુશન આ સોલ્યુશનમાં છથી સાત પ્રશ્નોના જવાબ બદલાયા છે, એટલે તમે તમારા માર્ક્સ ઘટશે કાં તો વધશે એના માટે તમે ફરીથી ચેક કરી શકો છો. તો ફરીથી આપણે પેટર્નમાં ચોથી સંખ્યા કઈ આવશે? તો એક લાખ એક, તો બી જવાબ આવશે. ત્યારબાદ બીજા નંબરમાં છે, જો એક વત્તા ત્રણ બરાબર પાંચ થાય તો બે વત્તા ચાર બરાબર સાત થાય, તો ત્રણ વત્તા પાંચ બરાબર નવ થાય, તો પાંચ વત્તા છ બરાબર બાર થશે, એટલે કે એક એકનો વધારો છે. પછી નીચેના ક્રમમાં આપેલા આકૃતિ પછી ચોથી આકૃતિ કઈ આવશે? તો આકૃતિ તમે જુઓ છો તો થોડી થોડી ફરે છે અને આમાં છે છેક ઉપર જશે, એટલે સી જવાબ આવશે. ચોથા નંબરમાં સાત આઠ નવ, નવ પછી દસ આવશે. પછી આમાં ત્રણનો વર્ગ આપેલો છે, અહીં ચારનો વર્ગ સોળ લખવાનો, એટલે જવાબ સોળ આવશે. છઠ્ઠા નંબરમાં ચાર વધે છે, ચાર પછી પાંચ, પાંચ પછી છ, છ પછી સાત, આ છ છ વધે છે દરેકમાં, તો ચોત્રીસ પછી છ વધે તો ચાળીસ. પછી આ ડોગના અરીસામાં જોતા તે કેવું લખેલું દેખાય? તો એમાં ડાબી અને જમણી બંને બદલાશે, તો જી છે એ પ્રથમ નંબરે જશે અને ડી છેલ્લા નંબરે જશે, તો સાતમામાં સી જવાબ આવશે. આ જવાબ બદલાયો છે, બરાબર, ચેક કરી લેજો આપણે જે સોલ્યુશન મૂક્યું ત્યાં પ્રમાણે. પછી આઠ નંબરમાં બે જવાબ આવશે, બરાબર, બધાના ડબલ કરેલા છે, તો એકના ડબલ બે થશે, બરાબર. પછી નવમામાં સંખ્યામાં પચીસ ઉમેરતા, એટલે કે એનો એ જવાબ છે, કોઈ બદલાવ નથી. દસમામાં પ્રશ્નાર્થની જગ્યાએ શું આવશે? તો પ્રશ્નાર્થની જગ્યાએ બાર આવશે, બરાબર, અહીં છ દુ બાર. ત્યારબાદ અગિયાર નંબરમાં ગીવને પાંચ હજાર એકસો સડત્રીસ કોડ આપવામાં આવે તો બેટને નવ હજાર બસો ને ચોવીસ કોડ આપવામાં આવે તો ગેટનો કોડ શું થાય? તો એ તમે જોઈ શકો છો, જી માટે પાંચ છે, તો જી માટે પાંચ હોય એ પહેલું આવશે, તો એ અને બી બંનેની શક્યતા છે. પછી એ માટે બેટમાં બગડો આપેલો છે, એટલે કે બે આપેલા છે, તો આ બીજો જવાબ સાચો છે, બરાબર, એટલે કે એ સાચું છે, પાંચ બે ચાર સાત વાળો એ જવાબ સાચો છે. બાર નંબરમાં બી જવાબ સાચો છે, એટલે કે કક્કાના અક્ષર આપેલા છે ક ખ ગ ઘ ચ છ, તો જ જ આવશે, બરાબર. પછી તેર નંબરમાં આકૃતિ ફરે છે, આ કાળું જે છે એ ઉપર જાય છે, હવે નીચે આવે છે, હવે અહીંયા આવે છે અને હવે ઉપર જશે, બરાબર, તો એ સાચી છે. ચૌદ નંબરમાં જેવલ દર મહિનાની પહેલી તારીખે તેના ગલ્લામાં પચાસ મૂકવા માંગે છે. જો તે જૂન મહિનાથી શરૂ કરે તો ઓક્ટોબર મહિનાના અંતે તેની પાસે કેટલા રૂપિયા, એટલે કે પાંચ વખત મૂકે છે જૂનથી ઓક્ટોબર, તો રૂપિયા બસો ને પચાસ થશે. નીચેનામાં શું સાચું છે? તો જીરોનો ગમે તે સંખ્યા સાથે ગુણાકાર કરો તો જવાબ જીરો આવે છે, એટલે કે શૂન્ય આવે છે. તો પંદરમો આપણે જવાબ બદલાયો છે તો એ આવશે. ત્યારબાદ સોળમાં દરજી એક શર્ટ પર છ બટન મૂકવાના છે, તો પંદર શર્ટ પર, તો પંદર છક નેવું. સત્તર નંબરમાં પાંચ છ આઠ અગિયાર પંદર વીસ, તો એક વધેલા છે, પછી બે, પછી ત્રણ, પછી ચાર, પછી પાંચ અને છેલ્લે છ, તો વીસને છ છવ્વીસ આવશે, તો એ જવાબ સાચો છે. અઠ્યાવીસ નંબરમાં એ જવાબ સાચો છે. કયો માસ બાકીના ત્રણ માસથી જુદો પડે છે? તો જાન્યુઆરી, જાન્યુઆરીને એકત્રીસ દિવસ છે, બાકી બધા મહિનાના ત્રીસ દિવસ છે. દળ ગ્રામમાં મપાય છે, તો પ્રવાહી મિલીમીટર મિલીલીટરમાં મપાય છે, એટલે કે ઓગણીસનો બી સાચો છે. કોઈ એક શાળાના વર્ગમાં પાંત્રીસ વિદ્યાર્થીઓ છે. કોઈ એક પ્રસંગે શિક્ષક દરેક બાળકને ત્રણ ચોકલેટ આપે છે, તો પાંત્રીસ તરી એકસો પાંચ ચોકલેટ. ત્યારબાદ તેઓની પાસે હજુ બે ચોકલેટ બાકી રહે, એટલે એકસો પાંચથી એકસો છ અને એકસો સાત થશે, એટલે સી. નીચેનામાં સિક્કાઓના કયા સમૂહની કિંમત સૌથી વધુ થશે? તો એ જવાબ સાચો છે, વીસ રૂપિયાના ત્રણ સિક્કા એટલે કે સાઠ રૂપિયા થાય, બાકી ક્યાંય સાઠ થતા નથી. નીચેનામાંથી પાંચ હજાર અને હજારના અડધા ભાગથી બનતી સંખ્યા કઈ છે? તો પાંચ હજાર પાંચસો. તો અડધો ભાગ એટલે કે હજારના અડધા પાંચસો, બરાબર? પાંચ હજાર પહેલાં તો પાંચ હજાર પાંચસો થશે. જેની લંબાઈ એંસી મીટર અને પહોળાઈ દસ મીટર હોય તેવા લંબચોરસ કેટલી જમીન ઘેરી શકે? એટલે કે ક્ષેત્રફળ માપવાનું છે, તો એંસી ગુણ્યા દસ આઠસો ચોરસ મીટર. પાઈ ચાર્ટ એટલે વર્તુળ આલેખ, તો આપણે એમાં લંબા આલેખ કીધું હતું જવાબ, અને હવે જવાબ બદલાયો છે વર્તુળ આલેખ, બરાબર? પાઈ ચાર્ટ એટલે વર્તુળ આલેખ. ત્યારબાદ સાત હજાર નવસો છપ્પન સંખ્યામાં અંક સાતની સ્થાન કિંમત અને અંક પાંચની સ્થાન કિંમતનો સરવાળો, તો સાતની સાત હજાર અને પાંચની પચાસ, તો સાત હજાર પચાસ થશે. હેમંત પછી કઈ ઋતુ આવે? તો હેમંત પછી શિશિર આવે. વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે દોડતા ટ્રેક્ટરને એકસો દસ કિલોમીટરનું અંતર કાપતા પાંચ કલાકને ત્રીસ મિનિટ થશે, તો એકસો દસ ભાગ્યા વીસ કરો તો પણ તમને જવાબ મળી જશે, એટલે કે સો કિમી કાપવા પાંચ કલાક અને ઉપરની દસ કિમી છે એના માટે અડધો કલાક થશે, એટલે સાડા પાંચ કલાક થશે, બરાબર. અમદાવાદ શહેરના મણિનગર નામના રહેણાંક વિસ્તારમાં લગભગ બે લાખ વાહનો છે, તે પૈકી ચોથા ભાગના વાહનો બે પૈડાવાળા છે, તો ચોથા ભાગના વાહનોની કુલ સંખ્યા પચાસ હજાર, બરાબર. અડધા ભાગના હોય તો એક લાખ થાય.
ચાર અંકોની મોટા મોટી સંખ્યામાંથી ચાર અંકોની નાનામાં નાની સંખ્યા બાદ કરતાં ખાલી જગ્યા સંખ્યા મળે. તો ચાર અંકની નવ હજાર નવસો નવ્વાણું થાય અને એમાંથી ચાર અંકની નાનામાં નાની એટલે કે એક હજાર બાદ કરીએ તો આઠ હજાર નવસો નવ્વાણું જવાબ આવશે. ગુજરાતનું સૌથી પ્રાચીન હયાતનગર કયું છે? તો એમાં જવાબ વડનગર આવશે. તો આપણે જૂનાગઢ કીધું હતું, એ જવાબ બદલાયો છે ને વડનગર આવશે. એક બોક્સમાં પંદર નંગ ચીકુ આવે તો આવા વીસ બોક્સમાં કુલ કેટલા નંગ ચીકુ આવે? તો પંદર ગુણ્યા વીસ કરવાના છે, તો ત્રણસો ચીકુ આવશે. બળદગાડું અંદાજે એક કલાકમાં ચાર કિલોમીટર ચાર કિમી જેટલું અંતર કાપે તો ત્રીસ કિમી અંતર કાપવા માટે તેને કેટલો સમય લાગે? તો સાત કલાકને ત્રીસ મિનિટ લાગે છે, બરાબર. તો ભાગાકાર કરશો એટલે જવાબ તમને મળી જશે. જે ભાગફળ છે એ સાત કલાક આવશે અને જે નીચે આવે છે એ મિનિટ આવશે. આઠ કિલોગ્રામ કેરીના એક બોક્સની કિંમત રૂપિયા બારસો હોય તો એક કિલોગ્રામ કેરીનો ભાવ કેટલો થાય? તો બારસો ભાગ્યા આઠ કરશો એટલે તમને જવાબ મળી જશે એકસો ને પચાસ રૂપિયા. નારંગીમાંથી રસ કાઢવામાં આવે તો તેના રસના વજન નારંગીના વજનના ત્રણ પંચમાંશ ભાગનું થાય તો આવી દસ હજાર કિલોગ્રામ નારંગીમાંથી કેટલો રસ તૈયાર થાય? તો છ હજાર, બરાબર, છ હજાર કિલોગ્રામ. તો દસ હજાર ભાગ્યા ત્રણ પંચમાંશ કરશો એટલે જવાબ મળી જશે. નીચે પૈકી કયો ખૂણો કાટખૂણ નથી? તો મોં ખોલીને પડેલા મગરના બે જડબા વચ્ચેનો ખૂણો છે એ કાટખૂણ નથી. નીચે પૈકી કયા સમયે ઘડિયાળના કલાક અને મિનિટ કાંટા વચ્ચે કાટખૂણ ખૂણો બનશે? તો નવ વાગે બનશે, નવ વાગે, બરાબર. નીચે પૈકી કોનું ક્ષેત્રફળ સૌથી ઓછું હશે? તો રૂપિયા પાંચસોની ચલણી નોટ સૌથી નાની હોય એટલે એનું ક્ષેત્રફળ સૌથી ઓછું હોય. ભારતના રાષ્ટ્રધ્વજમાં કેસરી રંગ કેટલો ભાગ રોકે છે? તો ત્રીજો ભાગ. નીચે પૈકી કયો વિકલ્પ ખોટી વિગત દર્શાવે છે? તો આ ડી ખોટું છે. બધા વિકલ્પોમાં આ સંખ્યા બાજુમાં સાચી લખેલી છે પણ ડીમાં ખોટી છે, બરાબર. કુલ છ ભાગ નથી થતા. નીચે પૈકી કોણ બાવનનો અવયવ નથી? તો ત્રણ નથી. ત્રણને બાવન વડે ભાગી ન શકાય, બાકી બધા વડે ભાગી શકાય છે. એક કેળાની કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ રૂપિયા હોય તો પાંચ કેળાની કિંમત કેટલા રૂપિયા થાય? તો પાંચ તરી પંદર રૂપિયા એ અને અઢી રૂપિયા બીજા, એટલે કે બે પોઈન્ટ પચાસ બીજા, તો સત્તર પોઈન્ટ પચાસ થશે. બે મીટરને પાંચ સેન્ટીમીટર કે એટલે કેટલા મીટર? તો બે મીટરને પાંચ સેમી, બરાબર. તો બી જવાબ સાચો છે. એક ચોરસ પાટિયાની પરિમિતિ ચારસો સેન્ટીમીટર છે તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? તો ચારસો સેન્ટીમીટર છે તો સો ગુણ્યા સો કરવાના છે, તો સો ગુણ્યા સો તમે કરશો એટલે કે એક મીટર ગુણ્યા એક મીટર કરશો એટલે એક ચોરસ મીટર જવાબ આવશે, બરાબર. તો ડી સાચો છે. જો એક ખોખામાં વધુમાં વધુ ચોવીસ પુસ્તકો સમાઈ શકે તો આવા પાંચસો ને છોતેર પુસ્તકો મૂકવા માટે કેટલા ખોખાની જરૂર પડે? તો કે ચોવીસ. તો તમારે ભાગાકાર કરશો એટલે જવાબ મળી જશે.
પાંચસો છોતેર ભાગ્યા ચોવીસ. ચાર લાખ પાંચસો સડસઠને અંકમાં કેવી રીતે લખાય? તો આ જે સી જવાબ છે સાચો છે. ત્યારબાદ છેતાળીસ નંબરનું આઠ અને સોળના સામાન્ય અવયવોની સંખ્યા કેટલી છે? તો આમાં જવાબ એમણે આન્સર કીમાં ચાર આપ્યો છે, પણ સાચો જવાબ ત્રણ આવે છે. એટલે આ પ્રશ્ન તમે સુધારવા માટે છેતાળીસ નંબરનો મૂકી શકો છો, બરાબર. એમણે જવાબ ચાર આપ્યો છે, બરાબર, એટલે કે બી આપ્યો છે. ઘડિયાળના આઠ ઘડિયાળમાં આઠ વાગે બનતો ખૂણો કેવો હોય છે? તો કે ગુરુકોણ, બરાબર. કલાક કાંટો બાર ઉપર હોય અને મિનિટ કાંટો બાર ઉપર હોય અને કલાક કાંટો આઠ ઉપર હોય છે, તો કાટકોણથી મોટો એટલે કે ગુરુકોણ. છ દશાંશનું દશાંશ સ્વરૂપમાં રૂપાંતર કરો તો શૂન્ય દશાંશ છ આવશે, તો બી સાચું છે. એચના મૂળાક્ષરમાં કેટલા ખૂણા બને છે? તો કે ચાર. આ ખૂણા તમારે ગણવાના છે, તો ચાર કાટકોણ બને છે. હદની લંબાઈને શું કહેવામાં આવે છે? તો કે પરિમિતિ. એકાવન નંબરમાં આ વચ્ચેનું છે એ ગણવાનું છે, તો એક ચતુર્થાંશ એ બતાવે છે. આપેલ સમબાજુ ત્રિકોણમાં ઘેરા કરેલ સી ભાગ એ મૂળ સમબાજુ ત્રિકોણનો કેટલા ભાગ દર્શાવે છે? તો કે એક ચતુર્થાંશ. એક શાળાએ દર ત્રીજા મહિને એક સામાયિક બહાર પાડવાનું નક્કી કર્યું છે. જો પ્રથમ સામાયિક તે જાન્યુઆરી મહિનામાં બહાર પાડે તો ત્રીજી સામાયિક કયા મહિનામાં બહાર પાડશે? તો જુલાઈમાં, બરાબર. ત્રેપન નંબરમાં ઉત્તર આ દિશાઓ આપેલી છે, એમાં એ સાચો છે, બરાબર. હતો એ જ છે, કોઈ જવાબમાં ફરક પડ્યો નથી. આ પણ તમે સુધારા મૂકવો તો મૂકી શકો છો, બરાબર, ખોટું લાગે છે તો પૂર્વ ઉત્તર પશ્ચિમ ઉત્તર જવાબ આવશે. ચોપન નંબરમાં આ એક ખાનું છે પાંચ લખોટી બતાવે છે અને આ જે ભાગાકાર નિશાની છે બે લખોટી બતાવે છે, તો આવા પાંચ દસ પંદર વીસ પચીસ ને બે સત્યાવીસ થાય, બરાબર. તો સત્યાવીસ સી સાચો જવાબ છે. સી તાપમાન આપેલું છે, તો આ બાર ગ્રાફ છે, તો તમે એમાં સુરતમાં તાપમાન જોઈ શકો છો, સૌથી ઓછું છે, બરાબર, સુરતમાં, એટલે કે પચીસ છે અને બાકી બધે વધારે છે, બરાબર. એક લંબઘનની લંબાઈ દસ સેન્ટીમીટર છે, પહોળાઈ પાંચ સેન્ટીમીટર છે અને ઊંચાઈ ચાર સેન્ટીમીટર, તો તેનું કદ કેટલું થાય? તો લંબઘનની કદ શોધવા માટે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ કરવી પડે, તો ત્રણેયનો ગુણાકાર કરશો તો જવાબ મળી જશે. એક જંગલનું કુલ એક એકવીસ હજાર વૃક્ષો હતા. નવા વૃક્ષોનું વાવેતર કર્યા બાદ કુલ ત્રેવીસ હજાર પાંચસો વીસ વૃક્ષો થાય, તો કુલ કેટલા નવા વૃક્ષોનું વાવેતર કરવામાં આવે? તો ત્રેવીસ હજાર પાંચસો વીસ ઓછા એકવીસ હજાર એટલે કે બાદ બાકી કરશો તો જવાબ મળી જશે બે હજાર પાંચસો વીસ. વર્તુળના આઠ સરખા ભાગ કર્યા બાદ દરેક ભાગ વર્તુળનો એક આઠમાંશ ભાગ બને છે, તો સી સાચું છે. કયા આકારને અડધો, ત્રીજો, ચોથો કે છઠ્ઠો ભાગ ફેરવતા તે આકાર હંમેશા સરખો દેખાય? તો કે વર્તુળ. સાપસીડીની રમતમાં આવતો પાસો કયો આકાર કહેવાય? એટલે કે પાસાનો જે પાસા હોય છે કયા આકારના કહેવાય? તો કે સમઘન.
મારે બાહ્ય કાન હોતા નથી, હું માત્ર જમીન પરની ધ્રુજારીને અનુભવું છું અને તે રીતે સાંભળું છું, તો કે સાપ. ત્રણ પ્રવેશ દ્વારવાળી વાવ એટલે કે જયા. વિશ્વધા જૂનાગઢ શહેરના પ્રવાસે જાય છે તો અડીકડી વાવની મુલાકાત લેશે. ચાંગપા જાતિ માટે કયું વિધાન બંધ બેસતું નથી? તો તેઓ નદી કિનારે વસવાટ કરવાનું પસંદ કરે છે, આ ડી, બરાબર. તો લદ્દાખને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો કે ઠંડુ રણ છે. ઉંબાડિયું શાકની વિશેષતા કઈ નથી? તો આપણે એમાં જવાબ ડી આપ્યો હતો, પણ એની જગ્યાએ એ આવશે, બરાબર. તો કોલસાના અંગારામાં શાકભાજી શેકવામાં આવે છે, તો કોલસાના અંગારામાં નહીં પણ એના ઉપર માટલું હોય, માટલામાં શેકવામાં આવે છે, નીચે કોલસો હોય છે, બરાબર. તો એ જવાબ ખોટો છે. બાજરીના બીજની જાળવણી કરતા કરવા માટે કઈ વનસ્પતિના પાનનો ઉપયોગ કરવામાં આવે છે? તો કે લીમડો, સડસઠમાં સી. કુદુક ભાષામાં તોરંગ શબ્દોનો અર્થ શું થાય છે? તો કે અડસઠનો બી, જંગલ. શિયાળામાં લેવાતો પાક રવિ તરીકે ઓળખાય છે. સિત્તેર નંબરમાં તમે સૂર્યાસ્ત જોઈ રહ્યા છો તો તમારો જમણો હાથ કઈ દિશા તરફ હશે? તો કે ઉત્તર દિશા. હેતવીબેન લીલા શાકભાજી, બીટ અને આમળા ખાય છે તો તેનામાં કયા તત્વનું પ્રમાણ વધુ છે? તો આમાં આપણે કેલ્શિયમ લખ્યું હતું, એમણે લોહ તત્વ જવાબ આપ્યો છે. તો આમાં ઘણા બધા જવાબ સાચા હોઈ શકે છે, તો તમે એકોતેરમાં સુધારવા માટે મૂકી શકો છો. સજીવ ખેતીથી જમીનની અંદર કયા સજીવનું પ્રમાણ વધે છે? તો કે અળસિયા. ભૂમિકભાઈને ભારતમાં હાઉસબોટમાં નિવાસ કરવો છે તો ભૂમિકભાઈ કયા સરોવરમાં જશે? તો કે દાલ સરોવર. આરોહીને મેલેરિયા થયો છે તો એ કઈ રીતે જાણી શકાય? તો કે લોહીના પરીક્ષણથી. નીચેનામાંથી કયું રાજ્ય દરિયાઈ સીમા ધરાવે છે? તો કે ઓડિશા. બચેન્દ્રી પાલનું નામ શેના માટે જાણીતું છે? તો કે પર્વતારોહણ. તમે કેવા ઈંધણથી ચાલતી કાર બનાવશો કે જે ખૂટવાની ચિંતા જ નહીં રહે? તો કે સૂર્યપ્રકાશ. નીચેના પૈકી કાચું હોય તો ડૂબે અને પાકું હોય તો તરે? તો કે લીંબુ, ઇઠ્ઠોતેરમાં એ. ઓગણએંસીમાં નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? તો કૂતરો બીજા કૂતરાને તેમના પરસેવાની ગંધ દ્વારા ઓળખી શકે છે, તો આ ખોટું છે, ડી વાળું. ધરતીકંપ આવે ત્યારે શું ન કરવું જોઈએ? તો ખુરશી કે બેન્ચ પર બેસી જવું, એના ઉપર ના બેસવું જોઈએ, તો આ એ ખોટું છે. તમારે કોનું કામ છે, સ્મિતાબેનનું કે દક્ષાબેનનું? તો કોનું સાચું જવાબ છે બી. બ્યાસીમાં નીચેના પૈકી કઈ જોડણી સાચી છે? હોશિયાર સાચી છે, આપણે બી જવાબ આપ્યો હતો, એની જગ્યાએ એ આવશે, બરાબર, અનુસાર નથી આવતો, તો એ સાચું છે. આ પણ તમે ક્યાંક જવાબ શોધીને ટ્રાય કરી શકો છો કે હોશિયાર કયું આવે છે. ત્યાંસી નંબરમાં નીચે આપેલ વાક્યમાંથી કઈ ક્રિયા થઈ ગઈ છે? તો મેં કચરો કચરાપેટીમાં નાખ્યો, ત્યાંસીનો બી, બરાબર. નીચે પૈકી કઈ જોડ અલગ છે? તો કે ભય, અભય, આ વિરોધી, બાકી બધા સમાનાર્થી છે, આ સી વિરોધી છે એટલે કે સી ખોટી, સી અલગ છે, બરાબર. નીચેના પૈકી નીચેનામાંથી કયું વાક્ય બહુવચનવાળું નથી? તો મેં જામફળ ખાધું, તો એકલાએ જામફળ ખાધું છે એટલે બહુવચનવાળું નથી.
છ્યાસી નંબરમાં નીચેનામાંથી કયો શબ્દ અલગ પડે છે? તો એમાં આપણે ફોરમ અને સમસ્યા બે તમને સાચા આપ્યા હતા, તો એમાં ફોરમ એમણે ફાઇનલ રાખ્યો છે. સત્યાસી નંબરમાં નીચે આપેલ વાક્યમાંથી સર્વનામ શોધો, તો એમણે સત્યાસી નંબરનો પ્રશ્ન રદ કર્યો છે, એટલે બધાને એક ગુણ મળશે, બરાબર. સત્યાસીમાં બધાને એક ગુણ મળશે. અઠ્યાસી નંબરના રમા સાયકલ ચલાવતી હતી, રમાની જગ્યાએ રમેશ લખતા તો રમેશ સાયકલ ચલાવતો હતો, બરાબર. ચલાવતી હતી એની જગ્યાએ ચલાવતો હતો. આ આપેલ વિકલ્પોમાંથી કયા શબ્દના વિકલ્પમાં ભૂલ છે? તો નેવ્યાસી નંબરમાં આપણે એ લખ્યો હતો અને એમણે સી આપ્યો છે, તો સી પણ ખોટો છે, બરાબર, કારણ કે અહીં સો તો આપેલો જ નથી ને એમણે સો કર્યો છે, તો આ પણ ખોટો છે. તમે આને વાંધા અરજી નેવ્યાસી નંબરમાં મૂકી શકો છો, બરાબર. તો એક માર્ક્સ બધાને મળવાપાત્ર છે. નેવું નંબરમાં મુલાકાત થતાં સાથે ભણતા હતા તે યાદ આવ્યું. ગઈકાલે જ મેં નવી સાયકલ ખરીદી, પુસ્તક લેવા હરોળમાં ઊભા રહ્યા અને લાઇટ જતાં દોડાદોડી થઈ ગઈ, તો એ જવાબ સાચો છે. ભારત મારો દેશ છે, આ વાક્યમાં ભારત કઈ સંજ્ઞા દર્શાવે છે? તો વ્યક્તિવાચક સંજ્ઞા, આ બરાબર સાચું છે. એકાણું નંબરમાં આપણે જવાબ જાતિ આપ્યો તો એની જગ્યાએ વ્યક્તિવાચક આવશે. નીચેના વાક્યમાં સર્વનામ શોધો, તો આપણે સાથે મળીને કામ કરીએ તો આપણે સર્વનામ છે. તેણે આકાશ વિમાન જોયું અને તે ખુશ થઈ ગયો, તો એમાં એમણે જવાબ સાચો અને આપ્યો છે, તો અને અને તેથી બંને સાચા છે, એટલે આ પણ તમે સુધારવા માટે ત્રાણું નંબરનો મૂકી શકો છો. તો વાંધા અરજી તમે આની કરી શકો છો, બરાબર, બંને સાચા છે. ચલ ચોરાણું નંબરનો ચલ નીચે ઉત્તર તારે ઉત્તર મારે તારી સાથે કોઈ વાત નથી કરવી, આ વાક્યમાં કયો ભાવ છે? તો ગુસ્સો, બરાબર છે. મેં એક કાળા રંગની પતંગ ખરીદી, રેખાંકિત શબ્દોને ઓળખો તો વિશેષણ છે, બરાબર છે. નીચે આપેલ સમાનાર્થી શબ્દોની કઈ જોડ સાચી છે? છન્નું નંબર બક્ષિસ ભેટ, બી જવાબ આવશે. સત્તાણું નંબર વાતાવરણ શબ્દોમાંથી કયો શબ્દ બનતો નથી? તો રમણ, બરાબર છે, કારણ કે મ નથી આપેલો ક્યાંય. અઠ્ઠાણુંમો બરસાતીમ શબ્દો ઓળખો તો સાબરમતી એનું થશે, સાચું લખશો તો. નવ્વાણું નંબરમાં તારા જેવા જિજ્ઞાસુ વિદ્યાર્થીને પુસ્તક આપી મને આનંદ થશે, તો ને આવશે પ્રત્યે. આખો દિવસ મોબાઈલમાં ગેમ રમ્યા કરવાની આદતને કારણે જેવલની મમ્મી તેનાથી કંટાળી ગઈ હતી, તો વાજ આવી ગઈ હતી એનો રૂઢિપ્રયોગ થશે, તો સી સાચું છે. એકસો એક વિલોમ શબ્દો કી ગલત જોડ પહેચાનીએ, તો પાસ તો સમીપ આવશે, આ ખોટી છે, બાકી બધા સાચા છે. મહેશ ખા રહા હૈ પ્રશ્ન વાક્ય બનાવતી વખતે રેખાંકિત શબ્દની જગ્યાએ કયો આવશે? એટલે કે મહેશની જગ્યાએ શું આવશે? તો કે કૌન. લિંગ પરિવર્તન કીજીએ બાગ, તો બાઘનું બાઘીન, ડી સાચો છે. દિએ ગએ વર્ણોં કા ઉપયોગ કરકે કોણ સા શબ્દ નહીં બનેગા? તો કસમ, કારણ કે આમાં શ નથી આપેલો ક્યાં, તો કસમ નહીં બને, ડી. એકસો પાંચ ગલત મુહાવરે કી જોડ પહેચાનીએ, તો નેક રાસ્તે પર ચલના, ગલત રાસ્તે પર ચલના, એ ખોટો છે, એ બરાબર, એ જવાબ આવશે. એકસો છ નંબર વિશેષણ પહેચાની ગિલાસ મેં થોડા દૂધ હે, તો થોડા.
એકસો સાત નંબર દિએ ગયે શબ્દો મેં સે ગલત જોડ પહેચાનીએ તો અપરાધ ઉપહાર, એકસો સાતનો ડી આવશે. વચન બદલીએ કેલા તો કેલે, એકસો આઠમાં કેલે. એકસો નવ તેતાલીસ કે લીએ સહી શબ્દો તૈતાલીસ તો સી આવશે. તો આ સી છે એ પણ ખોટો છે, કારણ કે એમાં અનુસ્વાર આપેલો છે લીમાં, તો લીમાં અનુસ્વાર ના આવે, બરાબર. તે તૈતાલીસ આવે તો આમણે લીન્સ લખ્યું છે, તો આ ખોટો છે. તમે સુધારા માટે મૂકી શકો છો, ક્યાંથી તમને પુરાવો મળે તો. તો એકસો નવ નંબરનો પણ ખોટો છે, તો વાંધા અરજી મૂકી શકો છો. એકસો દસ આંખો કા તારા બનના કા અર્થ હે બહુત પ્યારા હોના, તો સી સાચો છે. એકસો અગિયારમાં પ્લુરલ ઓફ ઓક્સ, ઓક્સનું બહુવચન તો ઓક્શન આવશે, ડી સાચો છે. Payal is making a rangoli, તો એકસો બારમાં બી સાચો છે. એકસો તેર નંબરમાં સૌ પ્રથમ પ્રિયા આવશે, પછી પ્લેડ આવશે, પછી ક્રિકેટને છેલ્લે યસ્ટરડે આવશે, તો એકસો તેરનો સી સાચો છે. એકસો ચૌદ નંબરમાં સિલિન્ડરનું સ્પેલિંગ એ સાચો છે. એકસો પંદર પંદર નંબરમાં the class is clean, select opposite from the underline word, તો ક્લીનનો ઓપોઝિટ વિરોધી શોધવાનો છે, તો ડર્ટી બરાબર છે એ જવાબ. એકસો સોળ નંબરમાં this is a knife, select correct plural sentence, knife એટલે છરીનું તમારે બહુવચન બનાવવાનું છે, તો these are knives VS થશે, બરાબર, બી સાચો છે. એકસો સત્તર નંબરમાં રેલવે સ્ટેશન શબ્દના મૂળાક્ષર પરથી નીચેનામાંથી કયો શબ્દો બનતો નથી? તો કે સ્ટોપ, ટી નથી ક્યાં એટલે નહીં બને, પી નથી, બરાબર, એટલે સ્ટોપ નહીં બને, સી સાચો છે, બરાબર, સી સાચો. Last Sunday I visited the zoo. ઓગણીસ નંબરમાં યોગ્ય પદક્રમવાળું વાક્ય પસંદ કરો, તો મયુર is climbing tree, તો ડી સાચું છે. અને છેલ્લે there are four shops in the shopping centre, તો ઇન સાચું છે. તો આપ સૌનો ધન્યવાદ, આભાર. અહીં તમને આન્સર કી સંપૂર્ણ પ્રોવિઝનલ આન્સર કી પ્રમાણે જે જવાબ હતા એ પ્રમાણે મૂકી દીધી છે, તો તમે તમારા માર્ક્સ હવે ચેક કરી શકો છો. હજુ પણ આમાં ત્રણથી ચાર પ્રશ્નો છે એ સુધરશે, એટલે તમારા ગુણમાં હજુ પણ ત્રણ ચાર ગુણમાં આગા પાછું થશે, બરાબર. એ ફાઇનલ આન્સર કીમાં તમારા ગુણ સુધરવાની શક્યતા છે, બરાબર. કોઈને વધશે, કોઈને ઘટશે, પણ ફાયદો થશે, નુકસાન નહીં થાય, બરાબર. આપ સૌનો આભાર, thank you very much. સાથે Exam Saathi ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો, જેના લીધે આવા વીડિયો તમને મળતા રહે. આપ સૌનો ફરી એક વખત આભાર.